આપલે ચીખલી ગાવ હુન અઠા નાવ, હા, એ ગાવમાં અઠા આપાલા આહાના સારી રીતે સાહેબસી શિકામણ દીધા. અખાઈ આપલે હેરનાવ પ્રાકૃતિક ખેતીના હેરનાવ ગાય માટે આપાલા શિકામણ દીધી. દૂધ કને રીતે કાઢુલા, વાસરડા કને રીતે ઉશેરુલા, તેલા ઘાસ કને રીતે ઘાલુલા, મોટલા ઘાસ હવા તો ચાપ કટર લીસના તેમાં કાપીસન તી ઘાલુલા તો આપલા ઘાસના નાશ ની હુયો. અને સારી રીતે તી વાગુલી કરો ને સારા દૂધી નીંગો. અને અખાઈ શિકામણ આપાલા દીધા. અખા શેન માટે, ગૌમૂત્ર માટે, અખેજ વનસ્પતિ તેમાતુન હોય, અખાઈ સાબુ બનો, દવા બનો, અખાઈ બનો, પણ તે આપલે કરજણની સાહેબસી અખાઈ કરતા હા. અને તે હી શિકામણ દીધી તો તેના ખૂબ ખૂબ આભાર. અને તમે અખા એકનાસ તુમના અખેસા ખૂબ ખૂબ આભાર.
એ દૂધ તમે, જે પેકેટવાળું દૂધ છે, એ બહાર તમે કોથળી મૂકી રાખો, ફ્રીજમાં નહીં, બહાર જ ખાલી. એ તમે બીજે દિવસે ખોલીને જોશો ને તો અંદરથી પાણી છૂટું ને પેલો જે અંદરથી લાડુ જેવો એક નીકળશે, તે છૂટો. બરાબર ને? તમારે જાણવું હોય તો આગળ.
હા, એ છૂટી ગયેલા છે ને માટે તો
તમે જેટલું ને બધું છૂટું પડે, દહીં બને અંદરથી, માખણ બને, પછી આજે આપણે ચીઝ, પનીર ને એવું બધું આવે ને, એ બને, પછી આઈસ્ક્રીમ બને, ચોકલેટમાં જાય દૂધ, તો પછી દૂધની પેકેટમાં શું આવવાનું? બરાબર ને? દૂધના પેકેટમાં શું આવવાનું? તમને અનુભવ હોય તો. આપણા ભારત દેશમાં તમને કહું કે જેટલું આખા ભારત દેશમાં જેટલું દૂધ છે, ભારત દેશની વાત છોડો, ગુજરાતનું છોડો, તો આખા ભારતમાં જેટલું દૂધ જોઈએ એટલું આ પહોંચતું કરે છે, પણ કયું દૂધ પહોંચતું કરે? આખું.
ખેતરમાં નાખેલું છે. ઘાસના ખેતરમાં આખું લીલ પાથરી જાય. આપણે યુરિયા બેગ લાવતા છે ને ખાતર, એની જગ્યાએ યુરિયાનું કામ કરે.
તમારે યુરિયા નહીં નાખવા પડે, વત્તા નીંદણ બી નહીં ઉગવા દે. આખું ઉપર ઢંકાઈ જાય ને એટલે નીંદણ બી નહીં ઉગવા દે.
હા, અજયભાઈ એ બી નાખેલું છે. હા, અજયભાઈ એ બી નાખેલું છે ખેતરમાં.
આમાં આપણે કોના કોના કરી દઈએ એટલે એની રીતે દિવસ દરમિયાન તડકામાં બેસવું હોય તો તડકે બેસે, છાંયડે બેસવું હોય તો છાંયડે બેસે. રાતના પણ એ જ રીતે ચંદ્રમાની રોશની નીચે બેસવું હોય તો ત્યાં બેસે, એની અનુકૂળતા મુજબ જ્યાં બેસવું હોય ત્યાં બેસે એમ. આ અમે ઘાસચારો આ રીતે કટિંગ કરીને ખવડાવે. પછી સાહેબે જે પેલું કીધું ને ચાટણી, એ રીતે અમે આ સિંધો મીઠુંના પથ્થર રાખેલા છે. આ સિંધો મીઠુંના પથ્થર છે એમ. પેલું તમે ચાટણી ખવડાવો તે જ રીતે આ છે. એની અંદરથી આ એ લોકોને શરીરમાં ઉણપ હોય એ મુજબ એ લોકો આ ચાટે. આ જો આટલો મોટો પથ્થર હતો, એને આખો આ ચાટી ચાટીને આટલો કરી નાખ્યો.
બાકી છે હજુ કરીએ.
પછી અમારે જે આ ગૌશાળા છે તો એની અંદર કુદરતી રીતે જ એનું સંવર્ધન કરવામાં આવે છે. પેલું એઆઈ કે એવું નથી કરાવતા એમ, ડૉક્ટર ઇન્જેક્શન નથી મુકાવતા એમ. આ નંદી રાખેલો છે અમે, એનાથી જ એનું બીજદાનથી માંડીને બધું જ એમ. એવું બી નથી કે ગાય ગાભણ થઈ ગઈ છે કે નથી તે ચેક કરવા સારું હાથ મૂકવાનો કે એવું પણ કશું નથી એમ. અમને નંદી પર ભરોસો છે, એનાથી ગાયો ગોઠવાય છે અને એના જે એનો સમયગાળો છે એની અંદર પાછી ગાય વિયાઈ પણ જાય છે. હર્ષભાઈ કીધું ને તમને કે અમારે અહીંયા બે આંચળનું દૂધ કાઢવામાં આવે અને બે આંચળનું બચ્ચાને ધોવડાવવામાં આવે, તો એનાથી એક ફાયદો આપણને એ બી રહે કે એનો જે દૂધ આપવાનો સમયગાળો છે એ લાંબો થાય એમ. અમારે ત્યાં એક ગાય એવી છે કે એનું દૂધ ચાલુ હતું ને પાછી બીજા વેતરની અંદર આ વિયાણ થઈ ગયું એમ. આ રહ્યા જે આ પેલી સુરભી ગાય છે ને આ છેલ્લી, એનું ચાલુ દૂધ હતું અને વિયાણ થયું છે અત્યારે એમ. આ કીચડ છે ને એના લીધે આ બાંધેલી. હજુ અમે હવે એવું વિચારી રહ્યા છે એમ કે ચોમાસા દરમિયાન બી ગાયો છૂટી રહે, એટલે અહીંયા આખું અત્યારે પુરાણ કરવાના ને એ આખું કરવાના છે.
ભાઈ વાડુ અઠાને તો આમાલા બેસ હેરુલા મેળના કાહી બી છાતીસા ગાઈ સેવા બધે ચારા નાઈ કાપી ઘાલતા હતી અન મશીન હેરુલા મેળણી આમાલા તી ગાય હેરુલા મેળણી ચાંગલે રીતના ખાઈસી સેવા કરુલા ગાઈસી ઘોડા કમાન.
તો બેનો સાલા હોડા વિનંતી હા का काही बी इसा तिसा तो गाई साला ही आपले हेरी गया तो इसी सेवा करजा, गाईसी इसा कापीस न चारा घालजा अन दुसरं दान काही व्यवस्थित घालजा, एवढीच मानी विनंती हा.
અમારે આ ગાયનું તમે જે કાપણ કરીને આપતા છે એ ગાયનું અમને સારું લાગ્યું. ગાય બી વ્યવસ્થિત છે. પછી તમે જે બતાવી ને અલગ અલગ સિસ્ટમ, એ તમારી સારી છે. અમે તો આખો ચાર આપીએ, તમે સારું ટુકડા પાડીને આપે તે સારું છે. એટલે શરીર માટે, ગાયના માટે સારું છે. મશીન નહીં મળે ને એટલે અમારે એનો કંઈ ઉપાય કરવો પડે.
આપલે ચીખલી ગાવ હું અઠા નાવ, હા, એ ગાવમાં અઠા આપાલા આહાના સારી રીતે સાહેબસી શિખામણ દીધા. અખાઈ આપલે હેરનાવ પ્રાકૃતિક ખેતીના હેરનાવ ગાય માટે આપાલા શિખામણ દીધી. દૂધ કને રીતે કાઢુલા, વાસરડા કને રીતે ઉછેરુલા, તેલા ઘાસ કને રીતે ઘાલુલા, મોટલા ઘાસ હવા તો ચાપ કટર લીસ ન તેમાં કાપીસ નથી ઘાલુલા તો આપલા ઘાસના નાશ નહીં હુયો. અને સારી રીતે તી વાગુલી કરો ને સારા દૂધી નીંગો. અને અખાઈ શિખામણ આપાલા દીધા. અખા શેન માટે, ગૌમૂત્ર માટે, અખેજ વનસ્પતિ તેમાતુન હોય, અખાઈ સાબુ બનો, દવા બનો, અખાઈ બનો, પણ તે આપલે કરજણની સાહેબસી અખાઈ કરતા હા. અને તે હી શિખામણ દીધી તો તેના ખૂબ ખૂબ આભાર. અને તમે અખાય અખનાસ તુમના અખેસા ખૂબ ખૂબ આભાર.